મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે. તો કોઈ નહીં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે મેં બ્લોગ શૂટ કરી દીધો. આજ થોડોક બ્લોગ શૂટ મોડો થયો એટલે. જો અહીંયા ફૂલઝરી છે, એ સરસ. અને આપણે જીનીશભાઈ ભણીને આવતા રહ્યા છીએ. હું તમને બતાવીશ બ્લોકમાં, કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. કા જીનીશ? જો જીનીશભાઈ અટાણ લખે છે. શું કરે ભાઈ? હું લખે ભાઈ? એ જીનીશભાઈ, હે?
ગુજરાતી.
શું લખવાનું છે ગુજરાતીમાં? જો કે આવું લખે, આવડે છે કે? જીનીશભાઈ અટાણ લખે છે. એને આપણે ભેંસું જો ઓગાળે કા ઘર. તો આપણે ભેંસો ઓગાળે છે, જીનીશભાઈ લખે છે. અને અત્યારે વાતાવરણ કંઈક અલગ જ છે. હું તમને વાતાવરણ બતાવીશ, એક અલગ જ છે. આપણે જઈએ છીએ ઓલી પર, લોકેશન મસ્ત છે તમે કંઈક. તો હું તમને બધી દેખાડીશ, આ બ્લોકમાં રહેજો. તો અત્યારે આપણે આવી ગયા છીએ ડાંબર ઉપર આવી ગયા છીએ. જો લોકેશન છે આવું એક મસ્ત મસ્ત વાતાવરણ છે. જો નિશાળિયા ભણીને આવે છે, આમથી બોર ખાવા આવે લાગે. જો વંડિયું ઠેકે, ઓલા વંડિયું ઠેકે બોર ખાવા હાટું. દેખાતા નહીં હે આમાંથી, કારણ કે આઘા છે બહુ. તમે જોઈ શકો લોકેશન. ને આપણે અત્યારે આવી ગયા છીએ ડાંબર ઉપર. જો બોર ઓલા ખાવા આવી ગયા, કાંક કાંક બોર પાછા પાકી ગયા. આ કાંઈ જો કાસા છે, જો અહીં કાસા છે બોર. હું તમને બોર બતાવું. પેલા મારે ચંપલ પહેરવા જવા પડીએ, એ માટે હું ચંપલ પહેરતા આવું, પછી તમને પાકલ બોર બતાવું.
તો હવે હું જાઉં છું, તમને બોર દેખાડું કાક કાક પાકી ગયેલ છે ત્યાં જઈને. તો બ્લોગમાં રહેજો. બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો. એ જો આપણે આવી ગયા છીએ બોર, હું તમને બતાડું કાક પાકી ગયેલ છે. પછી આ બીજી બોરડી છે, લાંબી છે, લાંબી બોરડી છે. આ જો પાકી ગયા કાક કાક. બ્લોકમાં બોર પહેલી વખત જ આવે, કારણ કે હમણાં પાક્યા એટલે કંઈ પછી હું તમને બતાવું. આ બોર બોર બહુ મીઠા છે, ઓલી વખતે હતા મીઠા બોર છે. હું બતાવું, અહીંયા આ વંડી ઉપર બોરડી છે. આ બોરે મીઠા છે. જો આવા પાકી ગયેલા લાગે મને. ઓલી પર પાકી ગયા પણ એ અંદર છે. હું તમને બતાવું, અહીંયા પાકી ગયા તો ઝાંખા દેખાતા હે. તો જો અહીંયા પાકી ગયા, હવે કોક કોક પાકી ગયા કા. તો મસ્ત વાતાવરણ છે. પવન. હવે હું તમને કાદાનો વિડીયો એક મસ્ત બતાવીશ તમને. એ માટે મારે જવું પડશે ટેકરી ઉપર. તો હું ના જાઉં ને તમને મસ્ત વિડીયો બતાવીશ આખા કાદાનો. તો બ્લોગમાં રહેજો. બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, થોડુંક સપોર્ટ કરતા રહેજો. એમ હું હવે નીકળી ગયો છું ટેકરી ઉપર. નાથી હું આખો કાદાનું તમને ઉતારીને બતાવીશ.
તો ત્યાં પૂગીએ ત્યાં સુધી બ્લોગમાં રહેજો. જય માતા. આપણે અત્યારે જગ્યાએ પૂગી ગયો છું. હું અહીંથી તમને બતાવું છું. મેં કાદાનું લોકેશન બધું બતાવી દીધું. વિડીયો પૂરો જોઈજો એટલે આવીએ. હવે જાય આપણે ઘેરે, ઘરે જવાનું છે એટલે ઘરે જાય છે. નાપા બોર નથી પાક્યા એટલે કંઈ લાગતું નથી બોર પાક્યા એવા. જો તો આપણે ઘરે જઈએ છીએ. આમાં પછી ઓલા બધા બોર ખાવા આવ્યા છે, એ આઘા છે, નકર તો એને બ્લોગમાં લઈ લે. ત્યાં બધીમાં કાદામાં પાછા કાસા છે. જો એમ છે બધું. હવે આવું કંઈક ખાલી હું તમને બ્લોગમાં રહેજો. આ છે આપણે એક ખાલી મેં તમને કાદાનું લોકેશન બતાવી દીધું છે. તો આપણે અહીંયા જઈએ, જોઈએ લોકેશન. હર હર મહાદેવ. આ બ્લોગ અહીં પૂરો કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. ટાટા.